સરથાણા વિસ્તારમાં આવેલા હોસ્ટેલમાં રહેતી સગીરાને પ્રેમજાળમાં ફસાવી લગ્ન કરવાના ઈરાદે હોસ્ટેલમાંથી ભગાડી જઈ બળાત્કાર ગુજારનાર નરાધમને સરથાણા પોલીસે ઝડપી પાડ્યો છે. જે નરાધમે સગીરાની હોસ્ટેલના મેડમને સગીરાના પિતા બની ફોન કરી સગીરાને ભગાડી હોવાનું સામે આવ્યું છે. સુરતમાં ફરી એક નરાધમની પોલીસે ધરપકડ કરી છે. વાત છે સરથાણા વિસ્તારની. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સરથાણા ખાતેના હોસ્ટેલમાં રહેતી સગીરાને સોશિયલ મીડિયા સ્નેપચેટ મારફતે સગીરાને નરાધમ સરથાણા ખાતે આવેલા આનંદ પાર્ક સોસાયટીમાં રહેતા રોશન મુકેશ દુધાતે ફસાવી હતી અને પોતે ઇકો કારનો ચાલક હોય સગીરાના મોબાઈલ ફોનમાં પોતાનો મોબાઈલ નંબર પિતાના નામે સેવ કરાવ્યો હતો અને હોસ્ટેલના મેડમને સગીરાના પિતા બોલું છું તેમ કહી સગીરાને ભગાડી જઈ લગ્ન કરવાની લાલચ આપી સગીરા પર બળાત્કાર ગુજારી સગીરાના પિતાને ફોન કરી મેં તમારી છોકરી પાછળ બે લાખ ખર્ચ કર્યા છે તે અથવા છોકરી મને આપો તેમ કહી ધમકી આપી હતી. જે ફરિયાદના આધારે સરથાણા પોલીસે ગુનો નોંધી નરાધમ રોશન મુકેશ દુધાતને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. Bureau report, G ten news.